જય નારાયણ વાલી મિત્રો, આપણી શાળા રજત જયંતિ વર્ષ ઉજવી રહી છે. શાળાનો આ પચીસ વર્ષનો સમયગાળો વાલીઓના સહકારને કારણે જ સફળ બન્યો અને શાળા રાજ્યમાં, રાષ્ટ્રમાં એક અલગ શાળા તરીકે ઉભરી આવી, એનું આપ સૌને અને મને પણ ગૌરવ છે. સાથે સાથે આપણે સૌ નિરાતે બેસીને બાળકો વિશે વાતચીત કરી શકતા નથી, એટલે હવે શિક્ષક મિત્રો કેજીથી લઈને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓને ત્યાં રૂબરૂ આવીને બાળકના અભ્યાસ વિશે, તેનામાં રહેલા કૌશલ્યો વિશે ચર્ચા કરશે, આપને માર્ગદર્શિત કરશે. આપ પણ આપની મૂંઝવણો એમની સામે રજૂ કરી શકશો. આપ સર્વેને આ માટે આપનો અમૂલ્ય સમય ફાળવવા હું અપીલ કરું છું અને આપ સૌને આ સહકાર માટે ધન્યવાદ પાઠવું છું.